મહેશ.
તો મહેશભાઈ, તમારું ગામ કયું છે એમ?
મારું ગામ અહીંથી લગભગ પાંચ કિલોમીટર ધરપડા, ધરપડાથી આગળ હું રહું છું, આછેડા પરમની બાજુ.
હમ. હમ. તો મહેશભાઈ, તમે કેટલા ભાઈ બહેન છો?
મેં બે ભાઈ, બેન નથી, મારા મા બાપ.
હમ. હમ. તો મહેશભાઈ, આપણે મમ્મી પપ્પા શું કરે?
ખેતી જ કરે છે.
હમ.
મારા મમ્મી ઢોરોનું કરે, મારા પપ્પા જે યુનિવર્સિટી છે એમાં મજૂરી છે.
હમ. તો મહેશભાઈ, તમે કેટલા સુધી અભ્યાસ કર્યો હતો?
હું છ સુધી ભણેલો.
હમ.
એમાં મને ગુજરાતી કરતા ઇંગ્લિશ વધારે ફાવે.
હમ. મતલબ છ સુધી, પછી આગળ તો ભણ્યા નહીં ને તમે?
ના, આગળ ને પછી હીરા ગાવા ગયું.
હમ. એટલે પ- પરિવારની આર્થિક પરિસ્થિતિના કારણે.
પરિસ્થિતિ વીક હતી થોડી, એટલે હું મોટો, પરિવારમાં હું મોટો એટલે ધંધો તો કરવો જ પડે.
હમ. હમ.
પછી ભણવાનું છોડી દીધું, હીરા ગાવા ગયો.
હમ. પછી હીરા ગવામાં મતલબ કેટલા વર્ષ હશે તમે હીરા?
છ વાર હીરા ગાવા.
હમ. તો જે મ્યુઝિક લાઈનમાં તમને જે શોખ છે, મતલબ એ નાનપણથી હતો કે મતલબ વચમાં કઈ મતલબ?
નાનપણથી જ હતો હીરો.
હમ.
મ્યુઝિક જે શોખ તો હતો જ, ત્યારે મેં હીરા હતો ને તો પણ મોબાઈલ ઘંટી ઉપર મૂકીને વિડીયા જ જોતો મ્યુઝિક.
હમ. હમ. હમ.
એટલે નાનપણથી જ મને આ શોખ વગાડવાનો, ગાવાનો, એ બધું નાનપણથી જ શોખ હતો.
હમ.
પણ પછી એવું થયું કે મારે મ્યુઝિક જ શીખવું છે. મારે મ્યુઝિક શીખવા ગયો, લગભગ શીખવા ગયો હતો પણ શીખી ના શક્યો. પછી મને એવું થયું કે મેં પોતાનું જ લઈ દીધું વસ્તુ, પોતાનું મેં હાર્મોનિયમ લઈ દીધું, ઘરે બેઠા બેઠા મેં શીખ્યું, પછી મને આવડી ગયું.
તો મહેશભાઈ, તમારું ગુજરાતમાં, આખા ગુજરાત મ્યુઝિક લાઈનમાં તમારું નામ છે કે કઈ બી કોમ્પ્યુટરનો ફોલ્ટ હોય તો મહેશભાઈને બોલાવો તો સોલ્વ થઈ જાય. તો મહેશભાઈ, એનું પાછળનું કારણ શું છે એમ?
આ લગભગ લગભગ ફોલ્ટ લગભગ આટલામાં જે અત્યારના સ્ટુડિયો ચાલે છે ને, જ્યાં મોટા મોટા સ્ટુડિયો છે, લગભગ હાલના સ્ટુડિયો છે ને એ બધા લગભગ મેં જ બનાવેલા, મેં જ એમનું કામ કરેલું બધું.
હમ. હમ. હમ.
લગભગ કોઈ બી પ્રોબ્લેમ કમ્પ્યુટરનો હોય તો મારાથી જ સોલ્વ થાય, બાકી બીજા કોઈ લાવે તો નથી થતો.
તો મહેશભાઈ, હમ.
હાલમાં હમણાં જ બે બે દિવસે ઉદઘાટન હતું અહીંયા મેળોસણ, ત્યાં જ મેં જ પ્રોબ્લેમ સોલ્વ કર્યો.
હમ.
ત્યાં એને કઈ ડ્રાઈવરનું પ્રોબ્લેમ હતું સોફ્ટવેરનું, જે એ બધા જૂની જનરેશનના સોફ્ટવેર ચાલવે એટલે ખબર ના હોય એમને. ને અત્યારે મારે નવી જનરેશનનું સોફ્ટવેર, એમાં છે ને થોડી ક્વોલિટી વધારે મળે.
હમ. એટલે મહેશભાઈ, તમે આને શીખવા માટે તમે કોઈ ક્લાસ કર્યો હતો કે તમે જાતે શીખ્યા હતા?
ના, ક્લાસ નથી કરેલો.
હમ.
ઘરે હું શાળામાંથી ઉઠી ગયો એના પછી મેં ઘરે કમ્પ્યુટર લાવ્યું, હીરા ઘસીને હીરા ઘસવા ગયો, હીરા ઘસીને કમ્પ્યુટર લાવ્યું.
હમ. હમ.
લગભગ બે વર્ષ મેં એમને પોતે જ એમને એમ શીખ્યો પોતે. આ સ્વિચ દબાવું કારણ કે આ સુર છે એ મગજમાં પડી ગયું, પછી આ સ્વિચ દબાવું આ સુર છે, એમ કરતા કરતા બધું મગજમાં પેહી ગયું કમ્પ્યુટરનું.
હમ.
પછી મને એક શોખ જાગ્યો કે આ કમ્પ્યુટરના બધા રેકોર્ડિંગ કેવી રીતના કરે.
હમ.
પછી મેં એક ભાઈ પાસેથી વેચાતું સોફ્ટવેર લાવ્યું, સોફ્ટવેર લઈ ને પછી ઘરે આ દબાવવું, આ દબાવવું, એમ કરતા કરતા બધું આખા સોફ્ટવેરમાં મને ખબર પડી કે આ આ વસ્તુ કરવાથી આ થાય છે.
હમ.
પછી મેં અહીંયા જૂના ડીસામાં સ્ટુડિયો કર્યો હતો, ત્રિદેવ સ્ટુડિયો.
હમ
ત્યારે આજે હાલમાં જે ચાલે ને પૃથ્વીરાજ, રેશમા, નયના ઠાકોર, એ બધા જ કલાકારોના મેં રેકોર્ડિંગ કરેલા.
હમ
દિનેશ ઠાકોર માણેકપુરા, કોઈ કલાકાર બાકી નહીં હાલની જનરેશનમાં ચાલે એ.
હમ હમ તો મહેશભાઈ, તમારી જોડે મતલબ ઘણા કલાકારો આવી ગયા છે.
લગભગ હાલની જનરેશનમાં જે ચાલે બધા મારી પાસે સ્ટુડિયો લગભગ બધા મેં જ બનાવરાયેલા છે.
હમ હમ હમ
બધા સ્ટુડિયોમાં કામ કરેલું છે મેં. લગભગ આ બાજુ ઇકબાલગઢ, રાજસ્થાન, ત્યાં પણ ગયેલો મેં કામ કરવા.
હમ તો મહેશભાઈ, મતલબ તમારો અનુભવ કેટલા વર્ષનો છે આ આ- આ લાઈનમાં?
મ્યુઝિક લાઈનમાં મારો અનુભવ બાર વર્ષ, બાર વર્ષ.
બાર વર્ષનો. તો મહેશભાઈ, તમને ઉમ, તમારી મ્યુઝિક સફરમાં આજ સુધીમાં તમે કેટલા મ્યુઝિક ભર્યા હશે મતલબ?
હા, લગભગ છ થી સાત હજાર મ્યુઝિક આપેલા છે.
હમ
છ થી સાત હજાર હશે અને લગભગ બે હજાર જેવા તો મારા પોતાના જ છે, મોટી મોટી ચેનલોમાં.
હમ હમ
મને શોખ બહુ હતો મ્યુઝિક લાઈનનો.
હમ
હવે મેં ખાલી મ્યુઝિક જ ભરવા, મ્યુઝિક ને રેકોર્ડિંગ.
હમ.
કોઈ બી સ્ટુડિયોમાં હોય તો જવું હું મ્યુઝિક કરવા.
હા, મ- મહેશભાઈ, બનાસકાંઠામાં કે ગુજરાતમાં કોઈ નવો સ્ટુડિયો ખોલતો હોય તો પેલા મહેશભાઈને યાદ કરે છે, એનું કારણ?
આ પહેલા જ મને જ યાદ કરે. કારણ એ કે નવા નવા સ્ટુડિયો ખોલે એમ એમને એ લોકોને બાપડાને ખબર ના હોય.
હમ
એ લોકોને એવું નવા નવા સ્ટુડિયો ખોલે એટલે એને આવડતું ના હોય એટલે મને બોલાવે, ઓપનિંગના દિવસે બોલાવે.
હમ.
નવા નવા એટલે એને થોડો ડર હોય કે
અને મહેશભાઈ, મેં એવું સાંભળ્યું છે કે મહેશભાઈનો ખાલી ઉપયોગ જ કરે છે લોકો.
એ વાત સાચી. લગભગ હું પંદર વર્ષથી આ આ લાઈનમાં છું, લગભગ મેં કઈ વસાવ્યું નહીં, મારો પોતાનો સ્ટુડિયો નહીં. કારણ કે માણસો એવા બધા મળી જાય બધું, એટલે હું ગરીબ પરિસ્થિતિમાં જ છું. મારે નથી જમીન, નથી બંગલા, નથી ગાડી. હાલે હું ચાલતો જ આવું છું, ભાડેથી આવું છું. ખાલી એક ઓર્ગન વસાવ્યું છે, બાકી કાંઈ છે નહીં હાલમાં. બધા સ્ટુડિયો વાળા જે દગો કરી દે,
કારણ કે કામ હોય તો મહેશભાઈને યાદ કરે.
કામ હોય એટલે યાદ કરે, બાકી છોડ દે, કોને નથી.
કોઈ સ્ટુડિયોને મતલબ રેકોર્ડિંગ કરાવવું હોય, કોઈ મ્યુઝિક શીખવું હોય તો એટલી ઘડા મહેશભાઈનો ઉપયોગ કરે, પછી મહેશભાઈને.
હા હા, એવું જ. એટલે મેં હવે તો પોતે જ ઘરે ઘરે ચાલુ કરી દીધું મ્યુઝિક કરવાનું.
હમ
લગભગ હમણાં જ એક કલાકારનો ફોન આવ્યો કે રેકોર્ડિંગ કરવું છે. કીધું મારે તો સ્ટુડિયો નથી, પણ તમને કરાવી આપું, સપોર્ટ ફૂલ આપી નવા સિંગરને એવું હોય ગરીબ પરિસ્થિતિમાં સપોર્ટ આપ, રેકોર્ડિંગ કરાવી આપી.
હમ હમ
સ્ટુડિયો
અને મહેશભાઈ, એવું પણ તમારે બધા લોકો કહેતા હોય કે મહેશભાઈ એવા વ્યક્તિ છે કે કોઈ નાનો કલાકાર હોય ને તો પણ એને એને એવો જ પ્રેમ આપે છે કે કોઈ મોટા કલાકારને પ્રેમ આપતા હોય.
હા, નાનો હોય મોટો હોય, મારા બદલે તો બધા હરખા જ.
હમ હમ.
જે નાના કલાકારનું કામ કરીએ ને, મોટા કલાકારનું કામ કરીએ ને, એવું જ હું નાના કલાકારનું પણ કામ કરવાનું. એવું નહીં કે આનું આવું નાનું આવું, કે આ ભાઈ પૈસા આપશે, આ કલાકાર નહીં આપે. પૈસા ના હોય તો ના આપે, કોઈ ગરીબ પરિસ્થિતિ હોય એવું હોય તો હું સપોર્ટ ખૂબ જ આપું છું. કોઈ એવો કલાકાર હોય તો વસંતભાઈ સપોર્ટ આપણે કરીશું. તમારો નંબર આપી દેજો.
કોઈ પણ એવો કંઈ કલાકાર હોય તો મહેશભાઈનો કોન્ટેક્ટ કરજો, કારણ કે મહેશભાઈ એવા વ્યક્તિ છે ને સાહેબ, નાનામાં નાના માણસ હોય ને એને પણ એટલું જ માન આપે છે કે જે મોટા કલાકારને માન આપતા હોય. કારણ કે આજે આવા સાચા માણસની કદર નથી થતી હોતી, કારણ કે લોકો આજકાલ થોડું શીખી જાય ને એટલે પછી એમના ગુરુને ભૂલી જાય. મહેશભાઈ, તમારે આવું ઘણું બધું થયું છે ને એમ?
આવું લગભગ ગણવા જાઉં તો પચાસ સ્ટુડિયોમાં થઈ ગયું.
હમ
એટલે મેં પછી સ્ટુડિયોમાં કામ કરવાનું બંધ કરી દીધું. મેં ઘરે બધું લઈ ગયું, ખાલી મ્યુઝિક જ કરવાનું. બાકી નાના કલાકાર હોય ને સપોર્ટ કરવાનો, કારણ કે સ્ટુડિયોવાળા ઓળખે બધા એમને. તો હું લઈને જાઉં, ભલે એમની પાસે પૈસા ના હોય, જાણે કમાય તાણે આપી દે.
હમ
એવું રાખવાનું નહીં કે પૈસા નહીં ના રેકોર્ડિંગ કરવાનું. નાની પરિસ્થિતિ વીક હોય ને તો મારો કોન્ટેક્ટ કરી લેવો. નાના કલાકારો માટે ખૂબ સપોર્ટ થાય.
મહેશભાઈ, એક ગીત એક ગીત રેકોર્ડ કરવાનો કેટલો સમય લાગતો હશે મતલબ?
એક દિવસ પાયલોટમાં એક દિવસ જતો રહે, પછી એને થોડુંક પ્રેક્ટિસ કરવા આપવું પડે.
હમ હમ
નાનો કલાકાર હોય જેને ના ગાયેલું હોય ને એમને આપવું પડે.
હમ હમ
બે ત્રણ દિવસ પછી ફરીથી આવે, એમાં રેકોર્ડિંગમાં એક દિવસ થાય, ફરી ફરી પાછો આપો.
ફાઇનલ હોય.
ફાઇનલમાં એક દિવસ થાય, એવું કંઈ નક્કી ના હોય, ચોવીસ કલાક જ થઈ જાય.
હમ
એટલે પછી મ્યુઝિકમાં દોઢ બે દિવસ જતા રહે.
હમ
એવું કંઈ અઠવાડિયે સોંગ મળી જાય, મજબૂત કામ હોય.
તો જો મહેશભાઈ, હાલના સ્ટુડિયો પ્રમાણે મતલબ કેટલું બજેટ લાવતા હોય બધાએ?
હાલનું હું જ્યાં સ્ટુડિયો ચલાવતો ત્યારે મારું બજેટ હતું ચાર હજાર.
હમ
હાલનું તો એક ભાઈના સ્ટુડિયોમાં ગયો હતો હમણાં પરમ દિવસે, ભાઈ બજેટ લે પચીસો લે, બે હજાર લે, ત્રણ હજાર લે. હાલનું કઈ નક્કી જ નહીં. હાલની જનરેશન
જેવા જેવા સિંગર એમ
સિંગર પ્રમાણે લે, ગરીબ પરિસ્થિતિ હોય તો ઓછા લે, એવું કઈ નક્કી હોતું નહીં.
હમ
હવે સ્ટુડિયો કારણ કે ઘણા વધી ગયા, એટલે અલગ અલગ સ્ટુડિયોના અલગ અલગ ભાવો છે. એની જાતે ભાવ નક્કી કરતા હોય છે, લઈ લે, આટલા આપો આટલા આપો.
હમ
ઈ ઈ.
ખૂબ ખૂબ ધન્યવાદ મહેશભાઈ, અમારા ચેનલમાં જોડાવા બદલ ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.